બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો હવે ટૂંક સમયમાં જ જાહેર થવાની ધારણા છે. સોમવારે એક પત્રકાર પરિષદમાં મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે મતદાર યાદી 30 સપ્ટેમ્બરના રોજ અંતિમ સ્વરૂપ આપવામાં આવી હતી. નામાંકન પહેલા 10 દિવસ સુધી યાદીમાં નામ ઉમેરી શકાશે. બિહારમાં 243 બેઠકો છે, જેમાંથી 38 જેટલી અનુસૂચિત જાતિ માટે અને 2 અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. પંચે 22 નવેમ્બર 2025 સુધીમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની કહી છે. બધા પક્ષોએ છઠ તહેવાર પછી મતદાન કરવાની વિનંતી કરી છે. પરિણામે એવી આશંકા છે કે રાજ્યમાં બે તબક્કામાં મતદાન થઈ શકે છે. 2020માં બિહારની ચૂંટણીઓ ત્રણ તબક્કામાં યોજાઈ હતી. મતદાન 20 ઓક્ટોબરથી 7 નવેમ્બર સુધી ચાલ્યું હતું. પરિણામો 10 નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યા હતા અને અગાઉ 2015માં પાંચ તબક્કામાં મતદાન થયું હતું. મતદાન 12 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી થયું હતું અને પરિણામો 8 નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. જો કે બિહારની ચૂંટણીની તારીખો ટૂંક સમયમાં જ જાહેર થશે. 243 બેઠકો પર કુલ 7 કરોડ 43 લાખ જેટલા વોટર છે, જેમાં 14 લાખ પહેલીવાર મતદાન કરશે.